જે દિવસથી તમે તમારી સફળતાની આશા બીજાને ભરોસે મૂકી દીધી, સમજી લેજો કે એ જ દિવસથી તમારી નિષ્ફળતાની શરૂઆત ચાલુ થઈ ગઈ છે. જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો. જે નસીબમાં નથી લખ્યું એને પણ મહેનતથી મેળવતા શીખો. જિંદગીની એક ભૂલ માણસને ઘણું શીખવી જાય છે, પણ ઘણું બધું શીખેલા માણસ પણ ભૂલ કરી જાય છે. એની પાછળ ભાગવાનું બંધ કરો જેને તમારી આગળ બીજા લોકો દેખાય છે. લોકો પાસે ફોન કરવાનો સમય નથી અને લોકોએ મોબાઈલમાં અમર્યાદિત કોલની સુવિધાનો પ્લાન લીધો છે. અભિમાન આવી ગયું હોય તો સમજી વિચારીને પોતે જ ઉતારી લેવું, કારણ કે જો ભગવાન ઉતારવા બેઠો તો બહુ મોટી તકલીફ થઈ શકે છે. સંબંધો સાચવવા હોય તો પહેલાં જીભને સાચવતા શીખો, કેમ કે વધારે પડતા સંબંધો જીભના કારણે જ તૂટે છે. સંઘર્ષના સમયમાં કોઈ નજીક નથી આવતું અને સફળતા પછી કોઈને આમંત્રણ નથી આપવું પડતું, મારા વાલા. જિંદગી એટલું તો શીખવાડી રહી છે કે સંબંધ બધા સાથે રાખો, પણ અપેક્ષા કોઈ પાસે નહીં. વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.